વાત છે એવા કિશોરની જેની ઉંમર હતી માત્ર પંદરથી સોળ વર્ષ. નહોતી પાસે કોઈ સંપત્તિ કે નહોતું રહેવાનું ઘર, નહોતા પગરખા કે નહોતા પૂરા વસ્ત્રો. ખુલ્લા હાથે, ખુલ્લા પગે અને ખુલ્લા માથે આચ્છાદિત વસ્ત્રો સાથે અખિલ ભારતની પદયાત્રાએ નીકળેલા એ કિશોરને માર્ગમાં દક્ષિણ ભારતની યાત્રા દરમિયાન જંગલમાં મળે છે એક બીમાર સાધુ. મરડા તેમજ લોહીકન પેટ બેસણાની વ્યાધિથી પીડાતા એ બીમાર સાધુની પીડા એ કિશોરથી સહન ન થઈ અને એની સેવામાં જાતને હોમી દે છે. બીમાર સાધુ માટે એક હાથ ઊંચી કેળની પથારી કરી અને તેના મળમૂત્ર પણ સાફ કર્યા. તેના માટે દૂર દૂરથી ભિક્ષા માંગી લાવી રસોઈ કરીને તેને રોજ જમાડ્યો. સતત બે મહિના સુધી પણ આ નિસ્વાર્થ સેવા કરનાર એ કિશોરને તો કેટલાય દિવસો સુધી એક ટંકનું ભોજન પણ નહોતું મળ્યું. બસ આ સેવાનું કારણ હતું તેના રોમરોમમાંથી વહેતી કરુણાની ગંગા. બાર હજાર કિલોમીટરની ભારત પદયાત્રામાં એ કિશોરની આ કરુણાનું દર્શન ઠેર ઠેર સૌએ કર્યું હતું, જેમાં ગુજરાત પણ હતું. પશ્ચિમ ગુજરાતમાં લોજ ગામે રામાનંદ સ્વામીના આશ્રમમાં યાત્રાળુઓને ભોજન કરાવવા માટે ખભે કાવડ લઈને ઘરોઘર ભિક્ષા માંગતા એ કિશોરની નિસ્વાર્થ આલેખ આજે ત્યાંના નભોમંડળમાં ગુંજે છે. તેના વ્યક્તિત્વથી સૌ કોઈ પ્રભાવિત હતા. તેની ઐશ્વર્યશાળી પ્રતિભા દ્વારા સૌ અનુભવી શકતા હતા કે આ કોઈ દિવ્ય વિભૂતિ છે. નિરંતર સેવારત, બીજાના પેટનો ખાડો પૂરવા માટે ઘરોઘર ભિક્ષા માંગનાર એ કિશોર માટે જીવનમાં એક એવો દિવસ આવ્યો જ્યારે તે પોતાના માટે કંઈક માંગી શકે. ત્યારે તેમની ઉંમર હતી માત્ર એકવીસ વર્ષ. એ દિવસ હતો તેમના અભિષેકનો. એક વિશાળ સમુદાય માટે આજથી ધર્મગુરુ કે ઈષ્ટદેવ તરીકે સૌ તેને સ્વીકારી રહ્યા હતા. ધર્મધુરા પર અભિષેક કરતા સમર્થ ગુરુ રામાનંદ સ્વામીએ તેઓને વરદાન માંગવા કહ્યું. આવા વિરલ પ્રસંગે આ નવયુવાન ધર્મગુરુ શું માગશે તેની સૌને ઉત્કંઠા હતી અને એ એકવીસ વર્ષીય યુવાનના મુખમાંથી કરુણાની ચરમ સીમા સમી અજોડ પ્રાર્થના સરી પડી. કોઈ ભક્તને એક વીછી કરડિયાનું દુઃખ થવાનું હોય તો તેના બદલે મને રૂવાડે રૂવાડે કરોડ કરોડ વીછી કરડિયાનું દુઃખ થાઓ, પણ ભક્તને દુઃખ ન થાઓ. બીજું કોઈ ભક્તના ભાગ્યમાં રામપાત્ર લખ્યું હોય તો તેના બદલે એ રામપાત્ર મને મળે, પણ મારો ભક્ત અન્ન વસ્ત્રે કરીને ક્યારેય દુઃખી ન થાય. એ યુવાનના જીવનમાં સંભવત આ પહેલી વખત અને કદાચ છેલ્લી વખત પોતાના માટે કંઈક માંગવાનો અવસર આવ્યો હતો, પણ તેણે માંગ્યું પોતાના સુખને બદલે બીજાના દુઃખ પોતાને શિરે લેવાનું.
કરુણાના એક અજોડ અધ્યાય સમી આ પ્રાર્થના વિશ્વ ઇતિહાસમાં અમર થઈ ગઈ. એ કિશોર એટલે શ્રી nilkanth વર્ણી, જે એકવીસ વર્ષની ઉંમરે એવા અજોડ વરદાન માંગીને અસંખ્ય લોકોના હૃદયમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ તરીકે બિરાજમાન થઈ ગયા. જેમની આંખોમાંથી, જેમના ચરણમાંથી, જેમના રોમ રોમમાંથી સતત વહેતી હતી કરુણાની ગંગા. એમના એ કરુણામય સ્વભાવને લીધે જ એમણે માત્ર પચીસ વર્ષની પોતાની યુવાન અવસ્થામાં જન્મજાત બાળકીઓની હત્યા સામે અવાજ ઉઠાવ્યો હતો. સદીઓથી દહેજને કારણે ઘર કરી ગયેલા જન્મતા જ બાળકીઓને દૂધ પીતી કરીને મારી નાખવાના આ કુરિવાજથી તેઓ વ્યથિત થઈ ગયા હતા. વર્તમાન સમયે ચાલી રહેલા બેટી બચાવો અભિયાનના જાણે તેઓ આદિ પ્રવર્તક હતા. પોતાના સમય કરતાં તેઓ ઘણા આગળ હતા. માત્ર આ એક નહીં, આવા અનેક પાસાઓમાં એમના કરુણામય વ્યક્તિત્વની સૌરભ મહેકે છે. પછી તે યજ્ઞમાં થતા પશુઓના બલિદાનનો વિષય હોય કે દુષ્કાળમાં રીબાતા પશુઓ અને માનવોનો વિષય હોય, ભગવાન શ્રી સ્વામિનારાયણની આ કરુણાસભર પ્રતિભાએ ગુજરાત અને પશ્ચિમ ભારતના ઘડતરમાં અનોખું યોગદાન આપ્યું છે. યશોધર મહેતા લખે છે, એમના શબ્દો હૃદયને ભેદી નાખતા અને એ ભેદાતા ચોર, ડાકુ, લૂંટારા, ખૂનીઓ પણ મહારાજના ચરણે પડી સન્માર્ગે વળી જતા. ભગવાન શ્રી સ્વામિનારાયણના એ કરુણામય વ્યક્તિત્વનો ગુજરાતે એક વધુ પરિચય મેળવ્યો હતો કુદરતી આપત્તિઓના સમયમાં. ઇતિહાસ નોંધે છે તે મુજબ ભગવાન શ્રી સ્વામિનારાયણના સમયમાં ગુજરાતે ત્રણ વખત કપરા દુષ્કાળ વેઠવાનો સમય આવ્યો હતો, જેમાં સન અઢારસો ચાર, સન અઢારસો બાર અને તેર, સન અઢારસો પચીસ તેમજ સન અઢારસો બારનો દુષ્કાળ એટલે કે વિક્રમ સંવત અઢારસો ઓગણસિત્તેરનો દુષ્કાળ સૌથી ભયાનક હતો. ઓગણોતેરાનો કાળ તરીકે પ્રખ્યાત એ દુષ્કાળ અંગે સુપ્રસિદ્ધ ઇતિહાસકાર શ્રી એમ એસ કોમિસરિયત તેમના હિસ્ટ્રી ઓફ ગુજરાતમાં નોંધે છે કે ઓગણોતેરાનો કાળ બહુ અરેરાટી ઉપજે તેવો હતો. મારવાડથી પાટણને માર્ગે મઉ લોકોની વણઝાર દુષ્કાળમાં ચાલી નીકળી હતી. તેઓ પાટણથી સૌરાષ્ટ્ર તરફ વળતા. તે સમયના અનુભવી લેખકો શ્રી મગનલાલ વખતચંદ તથા શ્રી એદલજી જમશેદજી ખોરીએ ઓગણાતેરા કાળ કેવો ભયાનક હતો તે વર્ણવતા લખ્યું છે. વિક્રમ સંવત અઢારસો અડસઠની સાલમાં વરસાદ અતિશય થયો. સર્વ ધાન પાક્યા પણ કોહવાઈ ગયા. બાકીના શિયાળો બેસતા તીડના ટોળા ઉતરી ખાઈ ગયા. એક દાણો રહેવા પામ્યો નહીં. સંવત અઢારસો ઓગણસિત્તેરમાં બિલકુલ વરસાદ થયો નહીં. આમ ઉપરાઉપરી આપતથી દુકાળ પડ્યો. નદી, તળાવ અને વાવ કૂવા સુકાઈ ગયા. ધરતી સૂકી ભટ્ટ થઈ ગઈ. આ દુષ્કાળમાં રાજસ્થાન, કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાત ભરખાઈ ગયા.
અનાજની શોધમાં મારવાડ તરફથી ઘણી વણઝારાની ટોળીઓ ગુજરાત ભણી ચાલી નીકળી. અધૂરામાં પૂરું કાળોતરા તાવનો રોગ ફેલાયો. માણસ ટપોટપ મરવા માંડ્યું. રૂપિયા સોની કિંમતનું ઘરેણું રૂપિયા પચીસ અને ત્રીસમાં લેવા કોઈ તૈયાર થતું નહીં. એક રૂપિયાની ચાર મણ લેખે ખરીદેલી તુવેર દાળનો ભાવ ચાર રૂપિયાની એક મણ થઈ ગયો હતો. આમ અનાજના ભાવ સોળ ગણા થઈ ગયા હતા. એકલા અમદાવાદ શહેરમાં ઉનાળામાં રોજનું ચારસો પાંચસો માણસ મરી જતું. બાળવાના લાકડાની અને મસાણે લઈ જનારની પણ તંગી પડતી. દિવસો સુધી કેટલીક લાશો રસ્તા પર રઝળતી. એવા દુષ્કાળમાં એક ત્રીસ બત્રીસ વર્ષના નવયુવાન ધર્મગુરુ તરીકે ભગવાન શ્રી સ્વામિનારાયણે ઉપાડેલો સેવાનો અધ્યાય એમની કરુણાનો એક અજોડ પરિચય આપે છે. આ અંગે કિશોરીલાલ મસરૂવાળા નોંધે છે, સંવંત અઢારસો ઓગણસિત્તેરમાં તો એમની દયાના અનેક ઉદાહરણો થયા. એ વર્ષે દુકાળ પડશે એવી આગાહી swaminarayanએ આગળથી કરી હતી અને ગામોગામ કાગળો લખાવ્યા હતા કે ઘર વેચી કે ઢોર વેચી, ઘરેણાં વેચીને પણ અન્નનો સંગ્રહ કરજો, નહીં તો અન્ન અને દાંતને વેર થશે. કેટલાકોએ એ આજ્ઞા માની અને કેટલાકે મનુષ્ય સ્વભાવને વશ થઈ ન ગણકારી. દુષ્કાળની ભયંકરતા તીવ્ર થતી ગઈ. પૈસા આપતાય અન્ન ન મળે એવી સ્થિતિ થઈ. પોતે ગુજરાતથી અનાજ મંગાવી દાન દેવા લાગ્યા અને પોતે છાના રહી ગામોગામ સત્સંગીઓની ખબર લેવા માંડ્યા. દુઃખી સત્સંગીઓને જુદી જુદી રીતે સહાય કરી. કોઈને અન્ન આપ્યું, કોઈને ગુજરાતમાં મોકલી દીધા. પ્રસિદ્ધ ઇતિહાસકાર શ્રી હીરાલાલ પારેખ નોંધે છે, આવો દુષ્કાળ પડવાનો છે તેની આગાહી એક વર્ષ પૂર્વેથી કરી શ્રી સહજાનંદ સ્વામીએ તેમના ભક્તોને તે સારું તૈયારી કરી રાખવા અગાઉથી ચેતવ્યા હતા. આટલું જ નહીં, પણ તે વર્ષે પોતે શોક પાળી નખ અને કેસ વધાર્યા હતા અને એટલેથી ન અટકતા પોતે ગુજરાતથી અનાજ મંગાવી છૂટથી લોકોમાં વહેંચ્યું હતું અને તેમાં કોઈ પ્રકારની ભેદભાવ દાખવ્યો ન હતો. કવિશ્વર દલપતરામે શ્રી હરિલીલામૃત ગ્રંથના કળશ સાત વિશ્રામ ચોત્રીસમાં તેની વિશેષ વિગતો નોંધી છે. સુકાળમાં પ્રાપ્ત થયેલ અન્ન દ્રવ્ય વેડફવાની મનોવૃત્તિ પર નિયંત્રણ રાખવાનું ભગવાન શ્રી સ્વામિનારાયણે સૌને શીખવ્યું. એટલું જ નહીં, દુષ્કાળ જેવી ભીષણ પરિસ્થિતિને પહોંચી વળી શકાય અને સાચવેલા અન્ન દ્રવ્યનો ઉપયોગ બીજાને મદદરૂપ થવા માટે કરી શકાય તેની સૌને પ્રેરણા પણ આપી હતી. તો બીજી તરફ અન્ન ક્ષેત્રોમાં તેમણે છૂટે હાથે લોકસેવાનો યજ્ઞ આદર્યો હતો.
તેમણે સ્થાપેલા અન્ન ક્ષેત્રોમાં માંગરોળ, જામનગર, ભુજ વગેરેનો વ્યાપ ખૂબ મોટો હતો અને આ ઉપરાંત ગામડે ગામડે તેમણે પોતાના હરિભક્તો દ્વારા આદરેલા અન્ન ક્ષેત્રોની વાત તો નોખી જ હતી. જેમ કે એભલ ખાચરના દરબારમાં તેમણે રાત્રિ અન્ન ક્ષેત્ર ખોલ્યું હતું. એવા ઘણા લોકો હતા કે જેમને લાંબો હાથ કરતા શરમ આવતી હતી, તેવા લોકોને ભગવાન શ્રી સ્વામિનારાયણ મધરાતે કોઈ ન જાણે તેમ જુદા જુદા સમયે બોલાવીને અન્ન પહોંચાડતા હતા. કારિયાણીમાં વસ્તા ખાચરના દરબારમાં પણ તેમણે આવું જ અન્ન ક્ષેત્ર ખોલાવ્યું હતું. ગઢપુરમાં જીવા ખાચરના દરબારગઢમાં પણ આવું અન્ન ક્ષેત્ર તેમણે ચલાવ્યું હતું. એક વખત જીવા ખાચરને પોતાના અનાજના ભંડારનું તળિયું દેખાઈ ગયું, ત્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણે ભેટમાં મળેલી બધી રકમ તેમને આપી દઈને તેમના અનાજના ભંડાર ભરાવી દીધા હતા. શ્રી હરિની આજ્ઞાથી કેટલાય હરિભક્તોએ પોતાના ઘરે કેટલાય પીડિત પરિવારોને આશ્રય પણ આપ્યો હતો. ઉદાહરણ તરીકે ઉત્તર ગુજરાતના કરજીસણ ગામના ગોવિંદરામભાઈએ દુષ્કાળમાં પીડાતા કાઠિયાવાડના બેતાલીસ પરિવારોને પોતાને ત્યાં નભાવ્યા હતા અને ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વયં પણ માણકી ઘોડી લઈને ગામડે ગામડે ભક્તોને સહાય કરવા માટે ઘૂમી વળ્યા હતા. માણકી ઘોડી પર અનાજની ગુણો લઈ લઈને લોકોના ઘરે મધરાત્રે અનાજ પહોંચાડવા નીકળી પડતા. એટલું જ નહીં, જ્યારે શ્રીહરિએ જોયું કે લોકોને પીવા માટે પૂરતું પાણી મળતું નથી, ત્યારે રાજા રજવાડાઓ, સરકારો કે તેના બુદ્ધિશાળી દીવાનો જે વિચારી શકતા નહોતા તે એ યુવાન ભગવાન શ્રી સ્વામિનારાયણે વિચાર્યું. માત્ર વિચાર્યું જ નહીં, એ કરી પણ બતાવ્યું. તેમણે ઠેર ઠેર અવાવરું અને પુરાતન વાવની સાફસૂફી કરાવી, ફરી ગળાવી અને સજીવન કરી. ક્યાંક તેમણે તળાવો ખોદાવ્યા અને ગામ લોકોને પાણીની સુવિધા પૂરી પાડી. તેમની પાસે કોઈ રાજકીય કે આર્થિક મદદ નહોતી. વળી તેમની પાસે એ સમયે આજના સમય જેવા કોઈ સાધનો કે સામગ્રી પણ ન હતી. મૂડીવિહીન પરિસ્થિતિમાં થોડાક હાથવગા માણસોના બળે તેમણે માનવ સેવાનું એક મહાન અભિયાન ઉપાડ્યું હતું. શ્રી હરિચરિત્રામૃત સાગરમાં નોંધ છે કે તેમણે જાતે શ્રમ કરીને સંતો ભક્તોને પણ શ્રમમાં જોડીને માંગરોળમાં પુરાઈ ગયેલી વાવને પુનઃ સજીવન કરી. કારિયાણીમાં મોટું તળાવ ખોદાવી બારે માસ પાણીની સગવડ કરી આપી અને સાથે સાથે રામકુંડ અને ભીમકુંડ જેવા પાણીના હોજ તૈયાર કરાવીને આજુબાજુ બાર બાર ગાંવ સુધીના લોકોનો પાણીનો પ્રશ્ન ઉકેલ્યો હતો. બ્રિટિશ લેખક પીટર બ્રેન્ટ નોંધે છે પાંચસો પરમહંસોનો સંઘ તેમણે ઊભો કર્યો હતો. આ પરમહંસો સંતોની અવિરત વહેતી પરંપરાના પાયામાં હતા. આ સંતો કઠોર તપસ્વી જીવન ગાળવા છતાં સાથોસાથ જરૂરિયાતવાળાને મદદ કરતા, સદાવ્રતો બાંધતા, કૂવા ગાળતા અને દયાદાનની પ્રવૃત્તિઓ પણ કરતા. ઓસ્ટ્રેલિયન વિદ્વાન શ્રી સ્ટીફન ફ્યુક્સ નોંધે છે, એમનું બીજું ક્રાંતિકારી પગલું હતું સાધુઓને શારીરિક શ્રમમાં જોડવાનું. કૂવા ગાળતા, નવા તળાવો કરાવવા તથા જૂના નિરુપયોગી તળાવોની મરામત કરવાનો તેમણે આદેશ આપ્યો. દુષ્કાળના સમયે રસોડા ખોલીને તેમણે ભૂખ્યાને જમાડ્યા હતા. બુધેજમાં તેમણે તળાવ ખોદાવ્યું, પરંતુ પાણી નીકળ્યું નહીં. ત્યારે પરિશ્રમ કરી રહેલા સંતો, ભક્તો, ગ્રામજનો હિંમત હારી ગયા હતા. પરંતુ એ યુવાન ભગવાન શ્રી સ્વામિનારાયણે સૌમાં ફરીથી હિંમતનો સંચાર કર્યો અને સૌને સંબોધતા તેમણે કહ્યું, હવે આ બાજુ છિપ્પર નીચે ઊંડે સુધી ખોદીએ, અહીંયા જરૂરથી પાણી નીકળશે. અને સૌ ફરીથી શ્રદ્ધા સાથે શ્રમમાં લાગી ગયા અને થોડે જ ઊંડે જતા પાણીનો ઝરો જાણે પાતાળમાંથી છૂટ્યો હોય તેમ ફૂટી નીકળ્યો. સૌએ swaminarayan ભગવાનના નામની જય બોલાવી અને એ તળાવનું નામ હરિતળાવ પાડ્યું. આજે બુધેજમાં એ હરિતળાવ ભગવાન શ્રી સ્વામિનારાયણની સેવાના પ્રતીક રૂપે ઊભું છે. એ સમયની બધી જ વિગતો તો ઇતિહાસમાં નોંધાઈ નથી, પરંતુ જેટલું કંઈ નોંધાયું છે તેના આધારે એટલું જાણવા મળે છે કે આવા તો તેમણે અઠ્યાવીસ સ્થળોએ વાવ, તળાવો અને કૂવા કરાવ્યા હતા. માત્ર વાવ, કૂવા, તળાવો, અન્નક્ષેત્રો સુધી એમની કરુણા સીમિત ન હતી. એમની કરુણાનો ખરો પ્રભાવ તો લાખો લોકોના જીવન પરિવર્તનમાં પણ અનુભવવા મળે છે. વિખ્યાત સાહિત્યકાર ઈશ્વર પેટલીકર નોંધે છે, શ્રી સ્વામિનારાયણે લાગ લગાટ ત્રીસ વર્ષ એ કાળનો સર્વ ક્ષેત્રનો અંધકાર ઉલેચાય તેટલો ઉલેચીને પ્રકાશ પાથરવા સતત ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પરિભ્રમણ કરી રાખ્યું હતું. આજથી બસો વર્ષ પહેલા ભગવાન શ્રી સ્વામિનારાયણે વહાવેલી એ કરુણા ગંગા આજે બસો વર્ષ પછી પણ વહી રહી છે. બીએપીએસ swaminarayan સંસ્થા કે swaminarayan સંપ્રદાયની અન્ય શાખાઓ દ્વારા ચાલતી અનેક લોકસેવા તેની સાક્ષી પૂરે છે. આરોગ્ય સેવાઓ અને શિક્ષણ સેવાઓથી લઈને આદિવાસી ઉત્કર્ષ સુધીની અનેક વિવિધ સેવાઓનું એક વિરાટ છત્ર બ્રહ્મ સ્વરૂપ pramukh swami maharaj એ લાખો લોકોને પૂરું પાડ્યું છે. જય swaminarayan.